હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે. તેમની પૂજા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગણપતિમાં માત્ર એક નહીં પરંતુ 12 સ્વરૂપો છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામનાઓ પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે ત્યારે ઉપલેટા દ્વારકાધીશ સોસાયટી ખાતે અવધ ગ્રુપ દ્વારા ગણેશજી સ્થાપના કરવામાં આવી છે. અવધ ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ, જેમાં આમંત્રણને માન આપી ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ સીબી જાડેજા, કચ્છ યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ હાજર રહ્યા હતા. મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ આ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી, પૂજન, પ્રસાદ સાથે આરાધના કરવામાં આવે છે. રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે.
આજે અવધ ગ્રુપ આયોજિત આ ગણેશ ઉત્સવની અંદર આરતી માટે મને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આજના આ આરતીના કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબની સાથે આરતીના આ પ્રસંગનો લાવા લેવાનો મોકો મળ્યો. અવધ ગ્રુપે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણની જાગૃતિને ધ્યાનમાં લઈને જે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ સ્થાપના કરી છે, એની બીજા દિવસની પૂજાનો આજે લાભ અમને મળ્યો, એ માટે અમે અવધ ગ્રુપના બધાના ઋણી છીએ. અમે એમનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને આ બધાએ અમને આજે આરતીનો લાવો આપ્યો એ બદલ એમનો આભાર માનું છું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.